નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા તાલુકાના ગોરજ ગામથી મહાદેવપુર ગામ તરફ જવાનો RCC રોડ થોડા સમય પહેલાં બનાવવામાં આવ્યો હતો, પરંતુ ટૂંક સમયમાં RCC રોડમાંથી સિમેન્ટ કપચી બહાર આવી જતા આ રોડની કામગીરી પર ગ્રામજનો ભ્રષ્ટાચાર થયો હોય તેવો આરોપ સાથે જણાવી રહ્યા છે. આ ગોરજ ગામ તરફથી મહાદેવપુરા જવાના રોડ પર ભાથીજીના મંદિર પાસે RCC રોડની હાલમાં પરિસ્થિતિ એવી બની છે કે રોડ પરથી નાના મોટા વાહનો કેટલા સમયથી અકસ્માતનો ભોગ બન્યા છે. ત્યારે ગ્રામજનો જણાવી રહ્યા છે કે જો આ રોડની કામગીરી ફરીવાર કરવામાં નહીં આવે તો તાલુકા વિકાસ અધિકારીઓને રજૂઆત કરવામાં આવશે. રિપોર્ટર પંકજ વસાવા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
હું ગોરજ ગામનો જ વતની છું. ગોરજ ગામથી મહાદેવપુરા જે જતો રસ્તો છે એમાંનો એક ટુકડો 4 મહિના પહેલાં જ બન્યો હતો અને એ રોડને તમે અમને પરિસ્થિતિ જોશો તો કાંકરા અને સિમેન્ટ પણ બધું બહાર આવી ગયો છે. એટલે એ રોડને જોતા એવું લાગે છે કે ભ્રષ્ટાચાર એટલો બધો થયેલો છે કે 4 જ મહિનામાં રોડ ખલાસ થઈ ગયો છે. હવે આવનારો સમય એવો છે કે ચોમાસુની સિઝન આવશે તો તે ટાઈમે રોડની શું પરિસ્થિતિ થશે એ આપણે જોઈ શકીએ છીએ. અને આ રોડ એવો છે કે બે ગામને કનેક્શન કરતો રોડ છે. તો હવે અહીંયાથી ઘણા બધા સાધન જાય છે, તો કેટલાક બાઇકો પણ પડી છે, કેટલા બધાને એક્સિડન્ટ થાય છે, વાગ્યું છે, રિક્ષા પણ પલટી મારી છે. એટલે આ રીતના માણસોને આટલી બધી હેરાનગતિ થશે તો આ બાબતો અમે રજૂઆત પણ ઘણી વખતે કરી છે, પરંતુ એનું કોઈ હજુ નિરાકરણ આવ્યું નથી. અને જો આવું ને આવું રહેશે તો અમે તાલુકા પંચાયતના TDO સાહેબને આવેદનપત્ર આપીને અમે રજૂઆત કરવાના.